આપ કોઈ થિયેટરમાં સારું મૂવી જુઓ, અદ્ભુત જમાવટ એક્સપિરિયન્સ થાય. કોઈ મોટા સ્ટેડિયમની અંદર તમે લાઈવ ક્રિકેટ જુઓ, જમાવટ એક્સિલન્ટ અનુભવ થાય. એ એક્સપિરિયન્સ આપને ક્યારે પણ ભૂલાતો નથી. એવો જ એક ગર્ભ સંસ્કારનો એક્સપિરિયન્સ dreamchild સંસ્થાએ ડેવલપ કર્યો છે. સાંભળો.
કે it's very good, very good, very good.
એક શબ્દમાં ના વર્ણવી શકાય.
Absolutely amazing.
એક વખત માણો એટલે ખ્યાલ આવશે.
બહુ જ ક્લાસિક હતો, ફેન્ટાસ્ટિક, બહુ સારું હતું, બહુ મજા આવી, ઘણું બધું શીખવા મળ્યું.
બ્રિલિયન્ટ. સુપર. એકચ્યુઅલી બહુ બહુ સારો હતો, એકદમ આમ ફટથી માઇન્ડમાં ક્લિક થઈ ગયું.
મારા જ્યારે બે સંતાનોની ડિલિવરી થઈ એ પહેલાં મને જો આનું કંઈ ગાઈડન્સ હોત તો મારા દીકરાઓ અને દીકરી બંને ત્યાંથી વધુ સારા આવી શકે.
બહુ એક્સલન્ટ.
ક્રાંતિ.
અત્યંત સુંદર છે. અત્યારના બાળકો માટે આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
અદ્ભુત.
જ્ઞાનનો ભંડાર.
બસ, નવી પેઢીને આનું નોલેજ હંમેશા આગળ મળતું રહે.
ખૂબ જ સરસ, બેટર દેન વી એક્સપેક્ટેડ.
તમારું જે india મિશન સક્સેસ છે, બહુ જ ફાઇન છે, બેસ્ટ છે.
Motivation and inspiration and positivity.
Super, fantastic, fabulous, seriously. કહેવાય ને કે માતૃત્વ પ્રત્યેની જે બી એમ વિચારસરણી હતી ને, એ ટોટલી ચેન્જ થઈ ગઈ છે.
આપના હૃદયમાં પણ આવી જ અનુભૂતિ થશે. ગર્ભ સંસ્કારની આંતરરાષ્ટ્રીય ક્રાંતિના સાક્ષી બનવા ગર્ભ સંસ્કાર મહોત્સવમાં આજે જ રજીસ્ટ્રેશન કરાવો.